જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો ને? વહેલી સવારના 9 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમે જો મમ્મીને મેદાનમાં લઈ લીધા છે. મેદાનમાં મમ્મીને અમે છે ને તલ ધોવા લઈ લીધા છે. આજે અમારે તલ ઓવરાવાના છે. આજે આ અમારા ઘરની વાડીના સફેદ તલ છે. અમારે સફેદ તલની ચીક્કી બનાવવાની છે. જસભાઈ આગળ આંગણવાડીએ ગયા 9 વાગે, તો મને કહીને ગયા છે કે મમ્મી, તું મારા માટે ધોળા તલની ચીક્કી બનાવજે. એટલે મસ્ત મજાના મમ્મી બે પાણીએ ધોઈ તલ સાફ કરે છે, એટલે બધી જ ધૂળ નીકળી જાય. અને જો એક પાણીએ તલ સાફ થઈ ગયા છે, એમાંથી એટલી ધૂળ નીકળી છે, હજી 50% ધૂળ બાકી છે, એટલે મમ્મી બીજા પાણીએ સાફ કરશે. અને મસ્ત મજાના ચોખ્ખા તલ કર્યા છે મમ્મીએ. ત્યારબાદ આપણે છે ને સરસ મજાની મમ્મીએ સાવણીમાં ચાળી નાખ્યા છે. જો બે પાણીએ ધોયા અને એક પાણીએ મસ્ત મજાના ચાળીને હવે આપણે મમ્મી એને નીતરવા મૂકશે. નીતરી જાય એટલે એને 5-10 મિનિટ માટે આપણે સુકાવા દેવાના છે. અને 5-10 મિનિટ સુકાઈ ગયા છે. હવે આપણે જો નથી સુકાણા, નથી લીલા, એવા મસ્ત તલ થઈ ગયા છે. અને હવે આપણે એને શેકવા લઈ જવાના છે રસોડામાં.
તો છે ને આપણા મસ્ત મજાના તલ છે ને સુકાઈ ગયા છે, આલા લીલા છે, હજી બહુ બધાય સુકાણા નથી, એટલે આપણે હવે આને શેકી નાખીએ. હાવ સુકાઈ જાય ને તો તલ છે ને ફૂલે નહીં. એટલે મસ્ત મજાનું જો આપણે લોયું તપવા મૂકી દીધું છે. સફેદ તલની એ ચીક્કી થાય અને કાળા તલની એ થાય, પણ આપણે સફેદ તલની ચીક્કી બનાવવાની છે. ગેસની સ્લો મોસમ ફૂલ રાખીને એટલે ફટાફટ શેકાઈ જાય. એમાં જસને છે ને ગળની બધી જ વસ્તુ બહુ ભાવે, માંડવીની ચીક્કી બહુ ભાવે અને તલની ચીક્કી બહુ ભાવે. તલની ચીક્કી તો આપણે પહેલી વાર બનાવી છે આજ, કેવી બને આપણે જોઈએ આગળ આગળ. તો મસ્ત મજાના આપણા તલ છે ને તપી ગયા છે. હજી શેકાવાની શરૂઆત કરી છે તલે, હજી તો એમનેમ જો વ્હાઈટ કલર છે, રાતા થાય ને ત્યાં લગન આપણે તલ શેકવાના છે સરસ રીતે. તો તલ આપણા છે ને તરાતરી થવા માંડ્યા છે અને ઝડપથી છે ને હલાવવા પડે, નકર પછી એક બાજુનો ભાગ બળી જાય અને એક બાજુનો ભાગ ચડી જાય. એટલે મસ્ત મજાના તલ આપણા શેકાવા માંડ્યા છે. બધા જ ફૂટી ફૂટી અને બહાર આવે છે.
5 મિનિટમાં આપણા તલ શેકાય અને કમ્પ્લીટ થઈ ગયા છે અને મસ્ત મજાની તલ શેકાય એની સ્મેલ આવે છે અને એકદમ કલર છે ને બ્રાઉન થવા માંડ્યો છે આપણા તલનો. બહુ શેકાવાય નહીં દેવાના અને બહુ કાચાય નહીં રહેવા દેવાના. બહુ શેકાઈ ગયા હોય તો થોડીક ચીકી છે ને કડશી થઈ જાય. મસ્ત મજાના આપણા તલ શેકાઈ ગયા. જો તમને હવે હું આ પાસેથી દેખાડું કે કલર એકદમ જો મસ્ત ચેન્જ થઈ ગયો છે. વ્હાઈટ તલ હતા એમાંથી જો રતાઈ ઉપર થઈ ગયા છે. અને હવે છે ને આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે છે ને આને આપણે ઘડીક ઠરવા દેવાનું છે, ત્યાં લગનનું આપણે આગળનું કામ કરવાનું છે બધું. છે ને હવે આપણે ડીશમાં લઈ લીધા છે ને આને ઘડીક ઠરવા દેવાના છે, એટલે આપણે ઘડીક અહીંયા જો રેસ્ટ માટે મૂકી દઈએ ને. હવે આપણે આ તલ ઠરે ને ત્યાં જો આપણે છે ને એક ચમચી ખાંડ લેવાની છે. એક ચમચી ખાંડ લઈ લીધી છે. હવે હમી છે ને અડધી ચમચી આપણે પાણી લેવાનું છે, અંદાજે લઈ હગીએ એટલું પાણી લઈ લીધું છે. હવે સરસ રીતે એની ચાહણી કરવાની છે. મજાની ખાંડની ચાહણી આવે છે. એકદમ સરસ રીતે છે ને ખાંડ ગળી જાય ને ત્યાં લગન આપણે ચાહણી લેવાની છે. આપણે બાળકો ખાય ને એટલે આપણે જો ગળમાંય ચીકી થાય અને ખાંડમાંય થાય, પણ આપણે છે ને ગળની બનાવવાની છે, ખાંડની નથી બનાવવાની. જો આપણને એવું લાગે કે હજી થોડુંક પાણી ઘટે છે તો પાણી એડ કરવાનું. મસ્ત મજાનું આપણે પાણી એડ કર્યું. સરસ રીતે બબલ્સ થાય ત્યાં લગન આપણે ચાહણી લેવાની છે. તો મજાની આપણી ખાંડની ચાહણી આવી ગઈ છે. ને 2 ચમચી ઘી લેવાનું છે. મસ્ત મજાનું આપણી ગાયનું ઘી છે. હવે એને સરસ રીતે ચાહણીમાં મિક્સ કરવાનું છે. મસ્ત મજાનો વ્હાઈટ ગળ લઈ લીધો છે, બધો હતો એટલો બધો આપણે એડ કરી દીધો છે. પછી જે પ્રમાણે આપણે ઘરમાં ગળ્યું ખાતા હોય એ પ્રમાણે બનાવવાનું. મસ્ત રીતે હવે આપણે છે ને ખાંડની ચાહણીમાં અને ઘીમાં ગળને મસ્ત મિક્સ કરી દઈએ. ગેસની સ્લો હાવ ધીમી રાખવાની છે આપણે, એટલે ચાહણીની આપણને ખબર પડે.
આપણે છે ને ગળ છે ને વ્હાઈટ ગળ છે ને એટલે એની ચાહણી આવતા છે ને આપણે બહુ વાર લાગશે, એટલે હજી તો જો ગળ અડધો જ ગળ્યો છે ને અડધો ગળવાનો બાકી છે. મસ્ત આપણી છે ને વ્હાઈટ વ્હાઈટ ચીકી થાય. જો ગળ આપણો ઓગળવા માંડ્યો છે. હવે સ્મેલ એટલી મસ્ત પાકની આવે છે, એક નંબર સ્મેલ આવે છે પાકની. ચાહણી આવી ગઈ છે અને આપણે જો આમાં પાણી લીધું છે થોડું. હવે ચાહણી આ પાણી એમાં નાખીને આપણે જોવું તો મસ્ત મજાની આપણી ચાહણી આવી ગઈ છે. આ પાણીમાંથી આપણે કાઢી હવે ઘડીક એને આપણે 1 મિનિટ મિક્સ કરવાનું છે.
અહીંયા આવી ગયો.
ની ચાહણી લેવાની હોય, એકદમ સરસ રીતે ચાહણી આવી ગઈ છે. જો તમે જોવો છો. અને જો આપણે પાણીમાં નાખીને તોય મસ્ત આવી ગઈ છે. જો હવે છે ને એને આપણે હાથમાં લઈ લેવું. આવી ગઈ ને એકદમ મસ્ત રીતે ચાહણી આવી ગઈ છે. છે ને તલ એડ કરવાના છે. હવે આપણે ગેસ બંધ કરી દેવું અને છે ને મસ્ત નીચે ઉતારી દેવું. આપણે મિક્સ થઈ ગયું છે, મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. અને જો આ છે ને આપણે પ્લાસ્ટિકની કોથળી લઈ લીધી હતી, એમાં આપણે ચીકી ઢાળી દેવાની છે. પ્લાસ્ટિકની કોથળી લઈ અને આપણે અંદર છે ને તેલ અથવા ઘી, તેલનો કે ઘીનો ઉપયોગ કરવાનો, જેથી નીચે ચોટે નહીં. મસ્ત મજાની આપણી આપણે વેલણ લઈ લીધું છે ને એમાં ઘી લગાવી દેવાનું. હવે સરસ રીતે એને જો આખામાં આપણે પાથરી દેવાની છે ચીકીને એકદમ સરસ રીતે. છે ને વજન દઈને કરવાનું ને એટલે મસ્ત આછી ઢેકલી થાય. જેમ બને ને એમ આપણી બાજુ આમ ખેંચવાનું. તો એને આમ પાછી ફેરવી નાખવાની, એટલે આખામાં છે ને ફેલાઈ જાય આપણી ચીકી.
એકદમ રીતે મસ્ત મજાનું પોળું થઈ ગયું. ચીકી છે ને હજી તો થોડીક ઊની છે, હજી આપણે અહીંથી જોઈ ઢેફલી. જો હજી ઢેફલી થોડીક ઢીલી જણાવે છે, હજી આને આપણે છે ને એકદમ ઠરવા દેવાની છે. બહુ મસ્ત જો અહીંથી ચોટતી નથી, એકદમ સરસ રીતે આપણી તૈયાર થઈ ગઈ છે. આપણે છે ને ઢેફલીનો તપાસ કરી લઈ, સુકાઈ ગઈ હોય તો આપણે પછી જો મસ્ત મજાની આપણી ઢેફલી થઈ ગઈ છે. જો સરસ રીતે ઢેફલીના પડ થઈ ગયા છે ચીકીના. હવે એક એક કરીને એને બધી જ અલગ કરી નાખી. જો નીચે કાગળ હોય ને એટલે છે ને ચોટે નહીં, મસ્ત મજાની ઉખડી જાય. જો એડા ભેગી જ બે કટકા થઈ જાય છે. મસ્ત મજાની છે ને આપણી ઢેફલી બધી એક એક કરી અને નોખી કરી નાખીએ ને હવે મસ્ત રીતે જો આપણે ડીશમાં ભરી લઈએ. જો એટલો મસ્ત આપણે છે ને ચાહણી આવી હતી ચીકીની, અને મારી જસભાઈ આવશે તો રાજી અને રેડ થઈ જશે. જો મસ્ત મજાની આપણી તલની ચીકી રેડી થઈ ગઈ છે. અને તમારી બાજુ તમે કઈ રીતે બનાવો, તમારી રીત મને જરૂર કોમેન્ટમાં કહેજો. અને મારી ચીકી બનાવવાની રીત તમને ગમી હોય તોય મને મીઠી કોમેન્ટ કરજો. અને જો તમને બધાને ચીકી ભાવતી હોય તો જરૂરથી મારા ઘરે આવજો. અને હવે આપણી આગલી મુલાકાત આવતીકાલે થશે. ત્યાં લગન મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ. આવજો બધા ચીકી ખાવા.